નમસ્કાર, આપણે છીએ રાજકોટની અંદર અને ખાસ કરીને આપણે ગૌશાળાની મુલાકાત છીએ અને એમાં મારે તમને એવા બળદોને મળાવવા છે કે જેની કિંમત લાખોની અંદર અંકાય છે. મારી સાથે જે ઊભા છે એ ભરતભાઈ પરસાણા છે. ગાય માટે, પ્રકૃતિ માટે, ખેડૂતો માટે ખૂબ મજાની પોતાનું જે આખું જે જીવન છે એની સેવા આપી રહ્યા છે અને વર્ષોથી પેઢી દર પેઢી, કદાચ એ કહી શકાય કે છેલ્લા બે કે ચાર પેઢીથી સતત ગાયની સાથે જોડાયેલો પરિવાર છે. અને આ જે મારે બળદ તમને બતાવવા છે, એમની કિંમત ભરતભાઈ કેટલી હશે?
આની દસ લાખ છે, આની પાંચ લાખ રૂપિયા છે.
અને દસ લાખ કિંમત એની છે.
હા,
અને મૂળ આ કયો પ્રજાતિ કે
આ ગીર ગીરની બ્રીડ આવે આપણે ભાવનગર કૃષ્ણકુમાર સિંહજીની, આપણે જે ગીરની ઓલા સૌરાષ્ટ્રની છે ને. હા,
ગીરને આપણે કહીએ. એટલે આજે પણ આ પરંપરા એમ કહી શકાય કે માત્ર શોખ માટે નહીં, પણ લોકો સારું દૂધ ખાય અને દૂધથી વિશેષ એની સાથે સાથે ખેડૂતની અંદર પણ પ્રોત્સાહન મળે અને ગાય આધારિત ખેતી થાય, આ એને વિશેષ ભાર આપવા માટે ભરતભાઈ ખૂબ મજાની જહેમત આખા ગુજરાતની અંદર ઉઠાવી રહ્યા છે. દિવસના અંત સુધીમાં લગભગ ભરતભાઈ તમારું બસો એક કિલોમીટરનું તો ટ્રાવેલિંગ થતું જ હશે.
રોજનું છેલ્લા વીસ વર્ષ થયા.
હા, છેલ્લા વીસ વર્ષથી જે માણસ આટલા ગામો ભટકી રહ્યા છે અને ગામના દરેક ખેડૂતનો એનો એક જ ઉદ્દેશ છે કે ગાય આધારિત ખેતી કરવામાં આવે અને ગાય આધારિત ખેતીની અંદર બધી એવી વસ્તુઓ છે એનું ઉત્પાદન કરવામાં આવે કે જેનાથી લોકોને રોજીરોટી એનો નફો તો મળે, પણ સાથે સાથે સારું સ્વાસ્થ્ય છે એ પણ મળે. અને સારું સ્વાસ્થ્ય હોય તો તમે દુનિયાના દરેક પ્રકારના જે સુખ દુઃખ છે એ ભોગવી શકતા હોય. આનાથી આગળના વિડીયોની અંદર મારે તમને ગૌશાળા અને ગાયોની મુલાકાતે પણ લઈ જવા છે અને ભરત ભરતભાઈના જે જીવનના મૂલ્યો છે અને શા માટે આટલી બધી મહેનત કરી રહ્યા છે, મોદી સાહેબ પણ જાહેર સભાની અંદર જેમની નોંધ લેતા હોય એવા ગુજરાતના એકમાત્ર ખેડૂતનું જે જીવન છે, એમનું જે રોજિંદુ જીવન છે અને એમની જે જીવન ક્રિયા છે એ પણ વિશેષ રીતે મારે જણાવવી છે. મારથી એ ડરે.
આમ હાથ ફેરો, હાથ ફેરો. હા હા,
સરસ મજાની આપ નાની નાની બદુડી છે એ જોઈ રહ્યા છો.
કોણ વાત લેવું છે? કેટલા કીધા? એટલે બધા જતા નથી. આમ જો,
આને હવે મારી યાર ફાવી ગયું, જો આ મારી નજીક નજીક જ આવે.
હા હા હા, વિશ્વાસ આવી ગયો એને.
આજે આપણે જોઈ રહ્યા છે તે ગીર ગાય છે અને ગીરની અંદર આપણે જોઈએ કે એની હાઈટ છે, એનું બોડી છે અને એનું શરીર પણ એટલું મજબૂત અને ખડતલ હોય છે. અહીંયા કેટલી ભરતભાઈ ગાયો હશે આપણી પાસે?
આ નાની મોટી વીસ પચીસ જ છે.
વીસ થી પચીસ ગાયો છે. અને કેટલા વર્ષોથી આપ આ ગાયની, ત્રણસો વર્ષથી ગાયની સાથે જોડાયેલા છો.
અમારા ત્રણસો વર્ષ થયા. હા,
વાહ. અને આ રોજનું દૂધ છે એ રોજ તમારી ઘરે આવે છે અને હમણાં ઘરે પણ મેં સાંભળ્યું કે એમના દીકરાના વહુ છે એ પણ આ ગાયોના દૂધ છે એને આજે પણ વલોવે છે, એના માખણ કરે છે, એના છાશ કરે છે અને જે એની સાથે જે જોડાયેલા વ્યક્તિઓ એમને છાશ પૂરી પાડે છે.
બધું ઘર.
નકર ઘણી વખત એવું બનતું હોય કે ગામડાની અંદર હોય ખરા, બાપ દાદાનો ધંધો હોય, શોખ હોય, પણ એક દીકરાની વહુ તરીકે આજની જનરેશન પ્રમાણે એ ક્યારે ગાયના સાથે, એના દૂધની સાથે, એના કામની સાથે ક્યાંય જોડાતી ન હોય. એ પણ બહુ ગૌરવની વાત છે કે જે શોખ છે ને એના પરિવાર તરફથી પણ એટલો સપોર્ટ છે કે જ્યારે આ શોખ છે એ પરિપૂર્ણ થતો હોય છે.
અને બેન, રોજનું સિત્તેર લીટર દૂધ આવે. અમારે ત્રણ વહુ છે, બધી ડબલ માસ્ટર છે, એમબીએ કરેલી, ફોરેન્સિક વાળી, કોમ્પ્યુટર, અને ચોવીસ કલાકમાંથી અઢાર કલાક કામ કરે છે અને કોઈને નખમાં રોગ નથી અને તંદુરસ્ત હોય, કોઈ મોબાઈલ જેવો ટાઈમે મળતો નથી.
હા,
આ ગાય માતાની કૃપા છે. અને બીજું કે આ ગાય માતાની કૃપાની હિસાબે અમારો ધંધો બાર મહિના ચાલે છે અને આખી દુનિયામાં અમારો બિઝનેસ છે. અને વિદેશમાં કોઈ અમારો કોમ્પ્યુટર નથી. America, Europe, Japan, Siemens company, Mitsubishi, Toyota, A B B, આ બધી વિદેશની કંપની છે. બધી ગાય માતાની કૃપા છે. એટલે જે લોકો ગાય સાથે જોડાયેલા હોય છે એ કોઈ દુઃખી થતા નથી.
ચોક્કસ.
અને બીજું ખાસ શું છે, ગાય છે ને કુટુંબને સંયુક્ત રાખે છે, ઘરને છૂટું પડવા દેતો નથી.
હા હા
હવે આજકાલ ગાય કોઈ પાળતું નથી, એટલે નવી વહુ આવે એટલે પેલું મૂકે કે આપણે જુદું થઈ જાય. એ આ બધું ગાય ખીલેથી ગઈ એના પ્રતાપ છે.
હા.
એટલે ગાયના ઘણા ફાયદા છે.
ભરતભાઈનું એ કહેવાનું છે કે એમના ઘરે જે દીકરાની વહુ છે double master, double P H D, double graduate છે, તેમ છતાંય તે આજે ગાયોના કામ માટે પોતે અઢાર કલાક દિવસના વ્યસ્ત રહે છે. આજે મોબાઈલ પણ એક બાજુ રહી જાય જ્યારે ગાયો માટેનું કોઈ કામ હોય ત્યારે. ખરેખર આવો પરિવાર જ્યારે મળતો હોય ને, એમાંય વિશેષ માતાજીની ને ભગવાનની તો કૃપા એમની ઉપર છે જ, પણ સાથે સાથે ગાય માતાની કૃપા છે કે જેના લીધે આજે વિદેશની અંદર પોતે પોતાના બિઝનેસના માધ્યમથી પથરાયેલા છે. અને ગાયોને તો એ શોખથી સાચવે છે, પણ મૂળ એમનો જે બિઝનેસ છે એ કાસ્ટિંગનો ને અલગ અલગ સ્પેરપાર્ટ બનાવવાનો વર્ષો જૂનો બિઝનેસ છે. પણ ગાયો માટે એનો જે પ્રેમ છે, એમનો જે અહોભાવ છે, એની જે લાગણી છે, એ ખરેખર એના માટેનો એનો પરિવાર છે એ પણ સપોર્ટ કરે છે. અને એ ભરતભાઈનો કહેવા મુજબ કે ગાય છે ને એ ખરેખર બાંધેલો રાખે છે પરિવારને.
કાંઈ નહીં કરવું પડે.
આપણે છીએ ખૂબ સરસ મજાને રાજકોટની અંદર પ્રકૃતિની ગોદની અંદર, અને જ્યારે ભરતભાઈ સાથે છે ત્યારે એમની ખૂબ મજાની ઘોડી, એનું નામ છે સોનુ, અને એ પણ આપણી સાથે છે. ત્યારે ભરતભાઈ કેટલા સમયથી અહીંયા આપણી વચ્ચે છે?
પાંચ વર્ષ થયા.
અને આની સાર સંભાળ, આની માવજત માટે સ્પેશિયલ એક વ્યક્તિ રાખવા પડતા હશે.
એક માણસ રાખવો પડે.
હા, અરે વાહ, તમને ઘોડાનો મારવાડી ઘોડી છે, બરાબર છે.
આ મારવાડી ઘોડી છે. હા,
એની કદ કાઠી પણ ખૂબ મજાની છે અને આસપાસ ખૂબ મજાનું પ્રકૃતિનું સૌંદર્ય છે. અને આ સૌંદર્યની વચ્ચે અહીંયા ઘણા બધા મોરલા છે એ પણ અહીંયા રહે છે. આને લગભગ આઠ નવ મહિના પાણી અહીંયાથી મળી રહેતું હોય કૂવામાંથી, અને બાકીનું પાણી લેવા માટે વહેંચાતું પાણી લાવે છે. માત્ર એક શોખ માટે આ ખૂબ મજાનો બગીચો છે એ બનાવ્યો છે. અને ભરતભાઈ, કેટલા વીઘાની અંદર આ બગીચો હશે?
આ વીસ વીઘામાં.
નમસ્કાર, મારી સાથે આપ સવારના વિઝિટ કરી જ રહ્યા છો. આગળ આપણે આગળનું જોયું તો ગાયોના પ્રેમ વિશે જોયું, નાના નાના બદુડાઓ હતા. આપણે આગળ જોયા તો બળદ વિશે હતા. હમણાં થોડી વાર પહેલા આપણે ઘોડી જોઈ. અને આખરે એ મૂળ માલિક કોણ છે? આખરે એ ભરતભાઈ છે પલસાણા, એ શું છે અને એ શું કાર્ય કરી રહ્યા છે, કયા લેવલ ઉપર, કેવા લોકોનું સંગઠનની સાથે અને કેટલા વર્ષોથી કામ કરી રહ્યા છે. ત્યારે મારી સાથે ભરતભાઈ છે, ત્યારે એમની સાથે થોડી આપણે ઊંડાણથી, થોડી ડિટેલથી વાત કરવી છે. ત્યારે સૌથી પહેલા એક એ બિરુદ આપવું ગમશે કે ખેડૂત પ્રેમી છે, ગૌ પ્રેમી છે અને ખેડૂતો માટે એક મરી પડનારો જીવ છે. અને એમની એમની સાથે આપણે વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે નમસ્કાર ભરતભાઈ, અને આપને સૌથી અમુક મારા પાસે સવાલો છે, એ સવાલો મારે તમને પૂછવા છે.
નમસ્કાર.
સૌથી પહેલા તો મારે તમને એ પૂછવું છે કે આ પ્રકૃતિના સૌંદર્યની સાથે સાથે તમારો મૂળ ઉદ્યોગ શું છે?
નમસ્કાર મિત્રો, મારું નામ છે ભરત પરસાણા. મારે રાજકોટમાં બહુ મોટી ઇન્ડસ્ટ્રી છે અને અમારો બિઝનેસ આખી દુનિયામાં ફેલાયેલો છે. અમેરિકા, યુરોપ, જાપાન, સમગ્ર દેશ દુનિયામાં અમે ધંધો કરીએ છીએ. અને અમારા અમે જે પ્રોડક્ટ બનાવી છે એ વિશ્વની ટોપ લેવલની કંપની સિમેન્સ કંપની જર્મનીમાં, મિત્સુબિશી ટોયોટો જાપાનમાં અને એબીબી ફિનલેન્ડમાં, આ બધી કંપની સાથે અમે કાસ્ટિંગનો બિઝનેસ કરીએ છીએ.
કાસ્ટિંગના જે મોડ્યુલર પાર્ટ્સ આવે છે, ઓકે, આપણો એ મૂળ ઉદ્યોગ આપણો એ છે. અને હાલ તમારું કાર્ય શું છે?
હું છેલ્લા વીસ વર્ષથી આ મેં બધો ધંધો ને બધું છોડી દીધું છે અને સમગ્ર દેશમાં, ખાસ કરીને ગુજરાતમાં હું ગાય આધારિત ખેતીનો પ્રચાર કરું છું.
અરે વાહ, ખૂબ મજાનો વાત અહીંયા મળી કે ગાય આધારિત ખેતીનો માત્ર પ્રચાર કરે છે. પોતાનો એ બિઝનેસ તો નથી, પોતાનો બિઝનેસ છે એ આખો અલગ છે, પરંતુ એનું મૂળ અત્યારનું કાર્ય શું છે? એમ કહેવાય કે નિવૃત્તિ પછીની પણ પ્રવૃત્તિ, તો આ પ્રવૃત્તિની અંદર પોતે જે ગાય આધારિત જે કાર્ય છે, જે ઉત્પાદનો થઈ શકે છે, એના માટે ખેડૂતોને વચ્ચે જાગૃત કરે છે. અને એના માટે તમારું એમ કહેવાય કે આ શોખ છે કે આ વારસાગત તમને મળ્યું છે?
મારા પિતાજી પણ બહુ સેવા કરતા, તેમને ત્રણસો ભજન મોઢે હતા.
જી.
મારા દાદા હતા પીઠા બાબા પરસાણા, એ જ્યારે નાઇન્ટીન સિક્સટી ફોર ઓગણીસો ચોસઠમાં લાલ બહાદુર શાસ્ત્રી વડાપ્રધાન હતા ત્યારે તેમને આખા દેશમાંથી બાવીસ ખેડૂતોને સ્વિટ્ઝરલેન્ડ મોકલેલા અને સ્વિટ્ઝરલેન્ડમાં કોન્ફરન્સ ભરાણી હતી, તેમાં આખી દુનિયાના એક હજાર ખેડૂતો ભેગા થયા હતા.
જી.
પ્રશ્ન એ હતો કે દુનિયામાં ખેતીમાં નવું શું સંશોધન થયું છે?
જી.
તો સ્વિટ્ઝરલેન્ડમાં શું હોય છે, એ લોકો યુરોપમાં તેમની સ્થાનિક ભાષા બોલે, એટલે તેમની સ્થાનિક ભાષામાં બોલ્યું અને દુભાષીઓ ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરવા જતા હતા.
જી.
એટલે અમારા બાપા ઊભા થયા, એ કે wait, I will give you answer in Swiss language. એટલે બધાને આશ્ચર્ય થયું કે અમને ઇંગ્લિશ આવડતું હતું નથી, સ્વિટ્ઝરલેન્ડની માથે પાઘડી પહેરી હતી, કડિયું પહેર્યું હતું, ચોરણી પહેરી હતી, ટિપિકલ આપણો જે ગુજરાતીનો પહેરવેશ, અને એને એમની સ્વિંગી સ્વિસ ભાષામાં જવાબ આપ્યો તો આખો હોલ તાળીઓથી ગડગડાટ થઈ ગયો હતો. અને એ સમયમાં તે પોતે મીડિયમ ઇંગ્લિશ ભણેલા હતા, તેમને French, English, German, Swiss, Russian ભાષા ભાષા આવડતી અને થ્રુ આઉટ આજે યુરોપિયન કેમ બોલે એના કરતાં પણ સારી ભાષા તે બોલતા. એટલે મારા બાપુજી સેવા કરતા, ગામડામાં કોઈ ખેડૂત ગામડે જાય, અમારી પાસે રાજકોટમાં બહુ મોટી જમીન હતી, પછી ખેડૂતોને સંપર્ક સાધે કે તારે રાજકોટમાં પ્લોટ લેવો છે? એટલે ખેડૂત કે બાપા અમારી પાસે પૈસા ક્યાં છે, એટલા પૈસા ન હોય. એ કે શું ભાવ? તો કે પચાસ પૈસા રૂપિયો ભાવ.
એ કે પૈસા નથી, કે તારે તાંય દીધી છે, વરો બે વરો પાંચ વરો, તું રાજકોટમાં પ્લોટ લઈ લે. એવા કેટલાય માણસોને રાજકોટમાં અમે પ્લોટ લે. એટલે આ સેવા તો અમારા બ્લડમાં હતી.
વાહ, ખૂબ મજાની વાત કરી કે દાદાની પાસે નોલેજ હતું, એની સાથે મલ્ટીટાસ્કિંગ પર્સનાલિટી હતી, એની સાથે ગાયોને અને ખેતીને એક પ્રભુત્વ વધે એના માટેના પોતાના કાર્ય હતા. કદાચ આ શોખ છે એ બાળપણથી જ આવ્યો હોય અને તો જ આજે આ નિવૃત્તિ પછીની પ્રવૃત્તિમય જે જીવન છે એ જીવી શકતા હોય. પણ એનાથી વિશેષ આપણે એ સવાલ કરવો છે કે આ ગાયને આધારિત જે ખેતી છે, તમે લોકોને આના માટે ઉત્સાહિત કરો છો, પ્રેરિત કરો છો, એમાં તમારું યોગદાન શું છે? તમે શું કરો છો એના માટે?
અમારો એક આ જમીન વીસ વીઘા છે અને બીજી પાંત્રીસ વીઘા છે.
જી.
અમે છેલ્લા વીસ વર્ષથી આ કોઈ રાસાયણિક કે જંતુનાશક દવા છાંટતા જ નથી.
વાહ.
એટલે મેં સર્વે કર્યો કે જો અમારે જરૂર નથી પડતી તો આજે ગામડામાં ખેડૂતો બિચારાને બધું જી કે કમાણી થાય છે એ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવામાં જાય છે. એટલે અમારા એક ઇધર સુભાષ પાલેકર છે, એનો જીવામૃત, ઘન જીવામૃત પહેલાં એનો મેં પ્રયોગ કર્યો.
જી.
જીવામૃત શું છે, એમાં તમારે બસો લીટર બેરલ લેવાનું, એમાં બે તગારા તાજું છાણ નાખવાનું, પાંચથી દસ લીટર ગૌમૂત્ર, બે કિલો ગોળ અને બે લીટર તાજી છાશ, આ બધું મિક્સ કરીને અને ત્રણ ચાર દી રાખીને પાણી એક એક જમીનમાં પાઈ દેવાનું. અને પાયાના ખાતર તરીકે ઘન જીવામૃત સો કિલો છાણ લેવાનું, એમાં પાંચથી દસ લીટર ગૌમૂત્ર, બે કિલો ગોળ ને બે લીટર તાજી છાશ, આ બધું મિક્સ કરીને અને તમારી પાસે જેટલા જમીન હોય એને ગુણાકાર કરીને એટલો ખાણ ભેગું કરી દેવાનું. અને જ્યારે તમે વાવેતર કરો ત્યારે એક વીઘામાં એ સો કિલો છાણ તમારે નાખી દેવાનું અને બીજ વાવી દેવાનું. અને પછી જે ઓલું જીવામૃત કીધું દર પંદર દિવસે એ તમારે પાઈ દેવાનું. પછી જ્યારે ફ્લાવરિંગ આવે, મગફળી હોય પાંત્રીસ દિવસે ફ્લાવરિંગ આવે ત્યારે અઢીસો એમએલ દૂધ, સો ગ્રામ ગોળ, અઢીસો એમએલ ગૌમૂત્ર અને અઢીસો એમએલ ગોબરનું પાણી અને બે બાકસનો કોકા રાખ દર પંદર દિવસે ત્રણ વાર છાંટી દો. એટલે તમારે કોઈ પણ એમાં ચણા હોય, અડદ હોય, એ કપાસ હોય તો પિસ્તાલીસ દિનો થયા ત્યારે દર પંદર દિવસે આ તમે કરો એટલે તમારા કપાસ ત્રીસ મણ, મગફળી ત્રીસ મણ, ચણા ત્રીસ મણ, તુવેર વીસ મણ, સોયાબીન પચીસ મણ, આ આની સો ટકા ગેરંટી. હવે આના માટે આ તમારે આ વીસ રૂપિયાનો પંપ થાય, આ નુકસાની જાય તો બેન એક કરોડ રૂપિયા ઇનામ બહાર પડ્યું છે.
વાહ.
હવે આના માટે આપણા વડાપ્રધાન જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મારું સાલ ઉડાડી બહુમાન કર્યું હતું.
જી. વાહ, ખૂબ મજાની વાત કરી કે કોઈ પણ તમે કઠોળ છે એ કંઈ પણ તમે વાવો છો અને ગાય આધારિત ખેતીની અંદર જ્યારે તમે જંપલાવો છો ત્યારે ખૂબ નજીવા કોસ્ટિંગની સાથે તમે ખૂબ સારો એવો અને મબલક પ્રમાણની અંદર પાક છે એ મેળવી શકો છો. અહીંયા પ્રવાહીની વાત કરી, ઘન જીવામૃતની અને એની વાત કરી કે એના કયા કન્ટેન્ટની અંદર એ કયું વસ્તુ છે એ તમે વાપરી શકો છો. અને તમે તુવેર વાવો છો, ચણા વાવો છો, મગ કે કોઈ પણ અત્યાધિક કઠોળ કોઈ પણ વાવો છો, તેની અંદર એક મણે કેટલો એક વીઘાએ કેટલા મણનો ઉતારો છે એની પણ સચોટ માહિતી છે આપને અહીંયા ભરતભાઈ પાસેથી મળી છે. અને બીજું મારે એ પૂછવું છે કે ગાય આધારિત ખેતીને વીસ વર્ષ પહેલા જ્યારે પોતે પોતાના માધ્યમથી જોયું કે આપણને એક પણ જાતનો નુકસાની નથી અને ખૂબ મજાનો પાક ઉતરે છે, તો લોકો સુધી આ પહોંચાડવું જોઈએ, કેમ ન પહોંચાડીએ? તો આ મહત્વ છે એ શા માટે છે? ત્યારે લોકોને શા માટે આપણે આ ગાય આધારિત ખેતી છે એની અંદર પ્રેરણા આપવી જોઈએ?
અત્યાર સુધી છે ને કોઈ પણ ખેડૂત હોય ને બે ટકા એમનો વિચાર કે મારો છોકરો ખેતી કરે, કારણ કે રાસાયણિક ખાતર અને જંતુનાશકે ખેતીને પતાવી દીધી.
જી
હવે ન છૂટકે ગાય આધારિત ખેતી કરવી જ પડશે. અને ગાય આધારિત હવે ખેડૂતોને આજે આપ જાણો છો કે ખેડૂતના દીકરા પચાસ વીઘા જમીન હોય તો દસ પંદર હજાર રૂપિયાની નોકરી કરતા હોય છે. અને હું તમને ગેરંટી આપું કે આ તમે કરો એટલે વીઘે તમને પચાસ હજાર રૂપિયાની મહિને ગેરંટી. હવે આવા પૈસા મળે તો નોકરી કોઈની ગુલામ, પહેલાં તો ખેડૂતનો દીકરો કોઈની ગુલામી કરે જ નહીં અને ખેતીમાં આવવું જ પડે. ભેંસનું દૂધ હોય ને, આજે તમે પચાસ પંચાવન રૂપિયા લ્યો કોથળીનું દૂધ, ભેંસનો પાડો કે પાડી એની માને એ દૂધ પી લે એટલે એને એવું ઘેન ચડે એ ચતો પાટ સુઈ જાય. અને ગાયનો વાછડો પાછી દૂધ પી લે એટલે ઠેકડા ભરવા માંડે. તમે તમારા છોકરાને ભેંસનું દૂધ કે કોથળીનું દૂધ પાવ તો ભવિષ્યના છોકરા કેવા થાય? ગમાર થાય. તમારે ગાય રાખો, ગાય આધારિત ખેતી કરો. આજે તમે જુઓ, અમારે રાજકોટમાં એક રોડ છે, દોઢસો રિંગ રોડ, એ એ પાંચ છ કિલોમીટર છે બેન, એ ત્રીસ આઈવીએફ સેન્ટર ખુલી ગયા છે.
જી
આજે આજે માણસોને બાળક પેદા કરવાની ક્ષમતા જ ઘટી ગઈ છે, બાળક જ નથી થતા. અને જો આમને રહ્યું બીજું, આજે આપણે ચારે બાજુ રેસ્ટોરન્ટ હોટલનું ખાય છે. અત્યારે હોટલોમાં છે ને કપાસિયાનું તેલ વપરાય. ભારતની કોઈ પણ ફાઇવ સ્ટાર હોટલ હોય ને તો કપા એ બીટી ફાઈ આવી ગયા, એ એનાથી બહુ ભયંકર કેન્સર, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર આવા અનેક અસાધ્ય રોગો થાય છે.
ભરતભાઈનું અહીંયા એ પણ કહેવું છે કે જ્યારે તમે પ્રકૃતિની વિરુદ્ધ જાઓ છો, પ્રકૃતિને ડિસ્ટર્બ કરો છો અને ખેતી જ્યારે ગાય આધારિત કરો છો ત્યારે ઘણા બધા રોગમાંથી આપમેળે મુક્તિ મળી જતી હોય છે. પરંતુ જ્યારે રાસાયણિક ઉપયોગ વધ્યો છે ત્યારે ઘણા બધા એવા રોગ છે, અસાધ્ય રોગો છે કે જે આમના માધ્યમથી થતા હોય. આજે ફર્ટિલિટીઝના ઘરે ઘરે દસમાંથી પાંચ કે ચાર ઘરે પ્રોબ્લેમ હોય તો એ પણ આ અલગ અલગ પ્રકારના રાસાયણિક ખાતરો છે એના કારણે થયા છે. અને આમાં ખેડૂતોને કદાચ એમ થતું હોય કે આપણે પાંચ વીઘા છે તો પાંચ વીઘામાં શું આપણે વર્ષનું ઉત્પાદન મેળવીએ, પણ ત્યારે ભરતભાઈનું કહેવું છે કે એક વીઘાની અંદરથી પચાસથી સાઠ હજાર રૂપિયા તમે નફો છે આરામથી વળે છે, તો આરામથી બે ત્રણ લાખની કમાણી છે એ પાંચ વીઘા જેટલી નાનકડી એવી જગ્યાઓ એની અંદર પણ સરસ રીતે ઉપયોગ રીતે એની કરી શકે છે. અને અહીંયા ખાસ મારે ભરતભાઈ આપને એ પૂછવું છે કે તમે દિવસનું, તમે જણાવ્યું એ મુજબ કે દિવસમાં સો બસો અઢીસો કિલોમીટર ટ્રાવેલિંગ કરો છો, અલગ અલગ ગામડાની અંદર ભરતભાઈ જાય છે, ત્યાં ખેડૂતોને મળે છે, ખેડૂતોને સમજાવે છે કે તમે ગાય આધારિત ખેડૂતમાં જોડાઓ, એની જે ખેતી છે એની અંદર જોડાઓ, એની જે વસ્તુઓ છે એ વાવીને તમે તો નફો કરો જ છો, પણ સાથે સાથે જે ખાનાર વર્ગ છે એનું પણ સ્વાસ્થ્ય છે એ સુધારો છો, એટલે તમે પરોક્ષ રીતે પણ એમના જીવનની અંદર ઉપયોગી થાવ છો.
બસો કિલોમીટર.
પણ આ બીડું એણે ઝડપ્યું છે તો એમાં પોતાને શું મળે છે, આમાંથી શું તમને મળે?
આ પહેલાં તો જીવનમાં ભગવાને આપણને, મેં મેં છે ને બેન બધો શાસ્ત્રનો અભ્યાસ કર્યો છે, ચાર વેદ, શિવપુરાણ, ભગવદ્ ગીતા, રામાયણ અને બધા મહાપુરુષો.
જી. જી.
ભગવાને શાસ્ત્રમાં એમ લખ્યું છે કે તમને સંપત્તિ આપી હોય, સદબુદ્ધિ આપી હોય, બધું તમને ભગવાન આપ્યું હોય તો તમારે પરોપકાર તો કરવું જ જોઈએ.
જી.
જો તમે ન કરો તો આવતો ભાવ તમને પાછા કોઈ એવા ઘરે મૂકે કે તમને તમને એની કોઈ કેની કેની કિંમત જ ન હોય. એટલે આપણી ફરજ આવે છે. હું એમ નથી કહેતો સેવા કરું છું, આ આપણી જે કોઈ જેને ભગવાને દીધું હોય એની સેવા કરવાની ફરજ આવે છે.
જી.
બીજું શું છે કે આજે ખાનાર વર્ગને ખબર નથી કે એ હંમેશા સસ્તું માગે ખેડૂતો પાસે, કે મને ખેડૂત બીજે ગમે ત્યાં પૈસા ખર્ચશે, ખેડૂત પાસે સસ્તું માગશે. આ સસ્તું માગવાથી તમને નુકસાની છે. તમે ખેડૂતને દસ રૂપિયા વધારે આપો કે હું આ તમે આમાં દસ રૂપિયા વધારે આપીશ, મને સારો માલ આપો ઓર્ગેનિક, તો તમને ખેડૂત દેવા બેઠો છે. પણ તમારે ખેડૂતોને નીચવી લેવા છે તો પછી ખેડૂતો એવું કરે છે. એટલે ખેડૂતોને પૂરા ભાવ આપશો તો જ ખેતી ખેડૂત કરશે. અને બીજું, ઘઉં છે એ કારખાનામાં તો થતા નથી, ખેતરે જ થાય, અને બધા માણસો ખેતીમાંથી નીકળી જાય તો આપણે ખાવા ક્યાં જવું? એટલે ખાસ હું નમ્ર વિનંતી કરું છું કે તમે ખેડૂતોને પ્રોત્સાહન આપો, તો એ મારી નમ્ર વિનંતી છે.
અને આ સાથે સાથે ખેડૂતોને પ્રોત્સાહન બે રીતે આપી શકાતું. એક કે ભરતભાઈ જેવું જો કોઈ બીડું ઝડપીને ઉઠેલો માણસ હોય કે જેને સાચા દિશાની અંદર સાચું માર્ગદર્શન આપતું હોય, તો એની અંદરથી એમ થાય કે મારી પાસે જેટલું જમીન છે એની અંદર હું સરસ મજાનું ગાય આધારિત ખેતી કરું. અને બીજું એવી રીતે ખેડૂતોને પ્રોત્સાહન મળે કે જ્યારે તમારે કે મારે ઘરે કઠોળની ઇત્યાદિ ઘઉંની કોઈ પણ રીતની જરૂરિયાત હોય ત્યારે આપણે એવા લોકો પાસેથી, એવા ખેડૂતોની પાસેથી ખરીદીએ કે જે આવું ઉત્પાદન કરે છે. તમારે મારે દર વર્ષના અંતે ઘણા બધા મસાલા ભરવાના થતા હોય, અને હમણાં જ એક ચોંકાવનારા એક હિસાબ પ્રમાણે કે ભારતના મસાલાઓમાં, પેક મસાલાઓમાં, જે કંપની તમે કે હું એની ઉપર ગર્વ કરતા હોય કે આ અમારી ભારતની કંપની છે અને આવી બ્રાન્ડેડ કંપનીઓ છે, એની અંદર પણ જ્યારે ઝેરયુક્ત મસાલાઓ જ્યારે વેચવામાં આવે છે ત્યારે વિદેશના ઘણા બધા દેશો છે કે જેણે ભારતના મસાલાને બેન કર્યા છે. નો ડાઉટ ભારત મસાલાઓ માટે ખૂબ વિખ્યાત ને ખૂબ પ્રખ્યાત છે, પરંતુ એ મસાલાઓ એ જે નાનકડા પેકિંગની અંદર આપણે ખરીદીએ છીએ એના કરતાં એમના ઘરે હળદર, મરચું છે પાવડર, ધાણાજીરું પાવડર છે, જીરું છે, એવું ઘણું બધું એમના થકી ઉત્પાદન થતું હોય તો આપણે ક્યાંક આપણે પણ એમને મદદરૂપ થઈએ અને આપણે એની પાસેથી ખરીદીએ. અને એના પછી મેં તમને થોડી વાર પહેલાં જ્યારે આપણે ઓફિસની વિઝિટ કરી ત્યારે મોદી સાહેબની સાથે પણ મેં એક ફોટો જોયો હતો, તો કદાચ એ સન્માન, એ જે બહુમાન હતું એ તમને આ કાર્ય માટે મળ્યું છે અથવા તો ગુજરાતના કઈ જગ્યા ઉપર તમે આ લોકોએ તમને પ્રોત્સાહિત કર્યા છે, તમને સન્માનિત કર્યા છે?
મારું છે ને, મોદી સાહેબ જ્યારે બે હજાર દસમાં મુખ્યમંત્રી હતા ગુજરાતના, ત્યારે જુનાગઢમાં ખેતી માટે મારું ઓર્ગેનિક ખેતી માટે પ્રચાર માટે બહુમાન કર્યું હતું.
જી. જી.
અને ભારતમાં આજની તારીખમાં કોઈ ખેડૂતનું ઓર્ગેનિક ખેતી માટે બહુમાન કર્યું નહોતું. અને હમણાં તાજેતરમાં જ મોદી સાહેબને ગાંધીનગરથી એક દિલીપભાઈ શાહ કરીને છે, જે એનિમલ હસબન્ડરી બોર્ડ અને પશુપાલન ખાતાના સેક્રેટરી છે, એમનો મને ફોન આવ્યો કે તમે તમારા મને વિડીયો અને ફોટોગ્રાફી અને તમારી બધી વિગત મોકલો, મારે મોદી સાહેબને મોકલવું છે.
જી. જી જી
એટલે મારી બધી વિગત મોદી સાહેબને પંદર દિવસ પહેલાં મોકલી નીતિ નીતિ આયોગમાં, રાત ઇન્ડિયન એગ્રીકલ્ચર રિસર્ચમાં, અને મોદી સાહેબે બધી મારો આખો સર્વે કર્યો.
જી
પછી હમણાં પાંચ છ દી પહેલાં ગાંધી જુનાગઢ આવ્યા હતા અને ત્યારે પોતાની સ્પીચમાં બોલ્યા કે ગુજરાતના ખેડૂતોએ ઉપાડો લીધો છે ગાય આધારિત ખેતી માટે, અને એના મારા લાખ લાખ અભિનંદન.
જી જી વાહ.
અને પછી મેં સાહેબને, દિલીપભાઈને પૂછ્યું કે સાહેબ, કોનો ઉપાડો લીધો? એટલે કે ભરતભાઈ તમને અનુસરીને કહેતા હતા.
જી
હવે આ ચૂંટણી પછીનું પહેલું કામ મોદી સાહેબનું કે ઓર્ગેનિક ખેતીનું છે, તેમને બહુ રસ છે અને આખા દેશમાં આનો પ્રચાર પ્રસાર કરવાના છે.
વાહ, આ ખૂબ મહત્વની અને ખૂબ કામ લાગી શકાય એવી વાત છે કે આની અંદર જ્યારે ગુજરાત સરકાર છે, કેન્દ્ર સરકાર છે, એ પણ ઇન્વોલ્વમેન્ટ કરતી હોય કે ખરેખર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય એવી વસ્તુઓ છે એ ખરેખર લોકો સુધી પહોંચે એ માટેનું ભરતભાઈનું આ કાર્ય છે. આ જે એનો આ આહુતિવાળો જે યજ્ઞ છે એ ખરેખર વંદનીય છે. અને સૌથી છેલ્લો મારે તમારે એ સવાલ પૂછવો છે કે માત્ર ગુજરાતના અને એની સાથે વિશ્વના લોકો પણ તમારી સાથે જોડાયેલા હશે, તો કયા કયા દેશના ક્યાં ક્યાંથી તમને લોકોના પ્રતિભાવો મળે છે?
અત્યારે મારો આ જે પ્રયોગ છે એ સમગ્ર સ્વામિનારાયણ સંસ્થા, ઇસ્કોન, ટાટા, રિલાયન્સ, અદાણી, અંબાણી, આગા ખાન અને આત્મા અને દુબઈના શેખ, આફ્રિકાના ખેડૂતો, અમેરિકાના, સમગ્ર દેશ દુનિયામાં આ બધો મારો પ્રચાર પ્રસાર કરે છે.
જી જી જી
અને બીજું ખાસ એ કે આ મારો પ્રયોગ વીસ રૂપિયાનો પંપ થાય છે, અઢીસો દૂધ, સો ગ્રામ ગોળ, અઢીસો ગૌમૂત્ર અને અઢીસો ગોબરનું પાણી. એના માટે મેં ઇનામ બહાર પાડ્યું છે કે આ વીસ વીસ રૂપિયાના પંપમાં કોઈને વીસ રૂપિયાની નુકસાની જાય તો હું એક કરોડ રૂપિયા ઇનામ આપીશ. આ મારો પ્રયોગ વિડીયો મોદી સાહેબ લગી પહોંચી ગયો, તે પણ અચંબા થઈ ગયા હતા.
વાહ. કોઈ વ્યક્તિ જ્યારે કરોડોની રકમનું એક ઇનામ ત્યારે જ બહાર પાડી શકતી હોય કે એ વ્યક્તિએ વર્ષો સુધી એ કાર્યની અંદર રિસર્ચ કરી હોય. અને સૌથી છેલ્લો સવાલ આપણો કે ભરતભાઈને આ વર્ષોથી, વીસેક વર્ષથી આ કામની સાથે જોડાયેલા છો, પ્રકૃતિના પ્રેમી છો, ગૌ પ્રેમી છો અને લોકોને આ રસ્તા ઉપર વાળો છો, ત્યારે આ કાર્ય કરવા માટેની પ્રેરણા છે એ આપને ક્યાંથી મળી?
પ્રેરણા તો મને મારા ફાધરમાંથી મળી હતી. ઘરમાં ખાસ એક તો કોઈને વ્યસન નથી, અમારો શુદ્ધ પરિવાર છે, ધાર્મિક છે, આ મારી એક ખાસ ખાસિયત છે.
જી વાહ. અને ભરતભાઈની સાથે આજે છેલ્લી ચારેક કલાકની મુલાકાતની અંદર મેં એ પણ અનુભવ્યું છે કે ભરતભાઈ એમના ફાર્મની અંદર એમને ત્યાં સંપર્કમાં એક પણ વ્યસની વ્યક્તિઓ છે એમને આવવા નથી દેતા. એવા ખેડૂતો હશે કે જેમને કોઈ પણ જાતનું વ્યસન હશે, એમને ત્યાં જાય છે તો પણ એને સરસ રીતે સમજાવે છે, પણ એના ઘરના ગોળાનું પાણી પણ નથી પીતા. ખરેખર વ્યસન મુક્તિ માટેનો પણ આ સંદેશ છે એ આજના સમયમાં આજના યુવાનોને, આજના ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે. એની સાથે સાથે ગાય આધારિત જે ખેતી છે એમાં શા માટે આવવું જોઈએ, કેટલું ઓછા કોસ્ટિંગની સાથે તમે કેટલું બધું જે મણ મોઢે અનાજ આપણે છે, કપાસ છે, પકવી શકીએ છીએ એની વિસ્તૃત માહિતી આપી. કેવી ખેતી હોય એની અંદર તમે ઝંપલાવી શકો છો એની પણ માહિતી આપી અને એની સાથે સાથે તમે કેવા લોકો સુધી પહોંચાડી શકો છો અને આશરે તમે આ વીસ વર્ષની અંદર કેટલા ખેડૂતોને તમે પ્લેટફોર્મ આપ્યું છે?
અત્યારે ગુજરાતમાં અમે લગભગ ત્રીસ ચાલીસ ટકા કવર કરી લીધું છે.
વાહ, ગુજરાતનું ત્રીસથી ચાલીસ ટકા ખેતી છે એ ભરતભાઈના કહેવા મુજબ કે આ કવર કરી છે કે ગાય આધારિત ખેડૂતો છે એમને એ ખેતીની અંદર ઝંપલાવ્યા છે. અને એથી વિશેષ મારે તમને વાત એ કહેવી છે કે આપ સૌને આજથી જ આપણે સંકલ્પ કરીએ કે જો પેટની અંદર ખાઈએ છીએ ને તો સારું ખાઈએ. કદાચ સો રૂપિયાની જગ્યાએ એકસો ને વીસ રૂપિયાના કિલો મગ આવતા હોય તો આપણે સારું ખાઈએ. આ વ્યક્તિ વીસ વર્ષથી સતત ખેડૂતોના ઉત્કર્ષ માટે, તમારા અને મારા સ્વાસ્થ્ય માટે અને એથી વિશેષ કે ગામડાની અંદર નાની નાની જે ખેતી કરતા હોય એવા ખેડૂતોને એક પ્લેટફોર્મ આપવા માટે સતત વીસ વર્ષથી લડી રહ્યા છે. તો આવો એ ખેડૂતના કાર્યને વધાવીએ. એ ખેડૂતે રીતસરની ચેલેન્જ આપી છે કે એક કરોડનું ઇનામ તમને મળવા પાત્ર છે. ક્યારે? કે જ્યારે વીસ રૂપિયાનો તમે દવાનો જે પંપ છાંટો છો એ તમારો વીસ રૂપિયામાં નથી પડતો, અને બીજું વીસ રૂપિયામાં કદાચ પડે તો તમને વીસ રૂપિયાનો એમાં ફાયદો નથી થતો, પરંતુ જ્યારે તમે ગોળ છે, દૂધ છે, ગૌમૂત્ર છે એ બધું મિક્સ કરીને એનો જે વીસ રૂપિયાનો પંપ તમે બનાવો છો એમાંથી ચોક્કસ તમને વીસ રૂપિયાનો ફાયદો છે, છે અને છે. અને એથી વિશેષ કે જ્યારે ભરતભાઈના આજે ઘરે જવાનું થયું, આજની જનરેશન લગભગ ગામડાની અંદર રહે અને ગામડાની અંદર રહેવાનું થાય તો સૌથી પહેલી વાત એ મૂકતી હોય કે અમે ખેતી નહીં કરીએ, અમે ગામડે ગામડે જશું પણ વાડીએ નહીં જશું. અને એથી વિશેષ કે જ્યારે ઘરને આંગણે ગાય કે ભેંસ કોઈ દુધાળા પશુ બાંધ્યા હોય તો અમે એના દૂધ છે, એના જે પ્રોસેસ આવે છે એનું અમે એક પણ કામ નહીં કરીએ. એમના દીકરાની વહુ છે એ ડબલ માસ્ટર છે, ડબલ ગ્રેજ્યુએટ છે, પણ તેમ છતાંય ખૂબ વિનમ્ર ભાવે આજે પણ એ વલોણાથી દૂધ છે એ મેળવે છે, છાશ કરે છે અને ચોવીસ કલાકમાંથી અઢાર કલાક કામ છે પોતાના ઘરનું અને ગાયો માટેનું કામ કરે છે.
ચોવીસ કલાક અઢાર કલાક કામ કરે છે.
ખરેખર જ્યારે વ્યક્તિ કોઈ પણ એક અભિયાન લઈને, એક બીડું લઈને સમાજની વચ્ચે કે જ્યારે દુનિયાની વચ્ચે ચાલ્યો હોય ત્યારે એ વ્યક્તિને ખુદની પ્રેરણા તો હોય, એ વ્યક્તિ આર્થિક રીતે ખર્ચાવાની પણ ભાવના રાખતો હોય, પણ સાથે સાથે પરિવારનો જ્યારે સપોર્ટ હોય, પરિવારનો સહકાર હોય અને પરિવારનો જ્યારે પ્રેમ હોય ત્યારે વ્યક્તિનું જે આ અંદરનું જે મનોબળ છે એ આપોઆપ ડબલ થઈ જતું હોય. ભરતભાઈ, આપને મળીને ખૂબ આનંદ થયો. આપના આ વિડીયોના માધ્યમથી લાખો લોકો સુધી આ વાત છે, આ મેસેજ છે એ પહોંચે અને હજારો લોકો, લાખો લોકો અને કરોડો ખેડૂતો છે એ ક્યાંક ગાય આધારિત ખેતી તરફ વળે એ માટેનો આપનો પ્રયાસ છે એ ખૂબ જબરદસ્ત રહ્યો છે. આપના કાર્યને ફરીથી હું અંકિતા મુલાણી વંદન કરું છું.